Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં રફતારના રાક્ષસનો કહેર, પાલિકાના ડમ્ફર ચાલકે સર્જ્યો અકસ્માત. તરસાલી સુસેન રોડ પાસે આવેલ આનંદબાગ સોસાયટી સામે થયો અકસ્માત. બેફામ ડમ્પર ચાલકે રોડ પર જઈ રહેલ કારને પાછળથી મારી ટક્કર. ટક્કરના પગલે કાર રોડ પર ગોળ ગોળ ફરીને ફંગોળાઈ. અકસ્માત સર્જી સ્થળ પરથી ભાગી છૂટેલા ડમ્પર ચાલકને બાઇક ચાલકે સમય સૂચકતા વાપરી ઝડપી પાડ્યો. કાર સાથે અકસ્માત સર્જાતા પહેલા ડમ્પર ચાલકે અન્ય બે વાહનોને પણ લીધા હતા અડફેટે. સ્થાનિક લોકોએ ડમ્પર ચાલક અને ક્લીનરની પૂછપરછ કરતા બંને નશાની હાલતમાં જોવા મળ્યા. અગાઉ નશો કરીને ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીના ચાલકે પણ નશો કરી વૃદ્ધાને લીધી હતી અડફેટે. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.